તારીખ બે એટલે મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતાની જન્મજયંતિ ઉજવવામાં આવે છે, પણ ગુજરાતમાં જન્મજયંતિ નિમિત્તે દરેક ગામોમાં ગ્રામસભા યોજવાનું સરકારે ફરમાન જારી કર્યું હતું અને ગામે ગામ ગ્રામસભા પણ યોજાઈ અને ઘણી ગ્રામસભા ઉગ્ર બની. જેવી જ ગ્રામસભા એક તો ખેરગામ તાલુકાની નારણપુરની ગ્રામસભા છે, જેમાં પણ પ્રશ્નને લઈ ઉગ્ર બોલાચાલી થઈ. બીજી ગ્રામસભા ખેરગામની થઈ, જેમાં ખેરગામના ગ્રામસભામાં પણ કચરાના મુદ્દે ખૂબ જ ગરમાગરમી રહી. એનો પણ સંપૂર્ણ રિપોર્ટ જોઈએ ચંપક પટેલ પાસે. શું કહેવા માંગે છે ચંપક પટેલ, ગ્રામસભામાં શું યોજના હતી અને કઈ બાબતે ગ્રામસભા ઉગ્ર બની?
ચંપક પટેલ આજ રોજ ખેરગામ તાલુકાના ગ્રામ પંચાયત પર આવ્યો છું, જ્યાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. જે હાલે અહીંયા ગ્રામ સભામાં શેના શેના પ્રશ્નો છે એની જાણકારી લઈશું.
જે ડમ્પિંગ સાઇટ જે ઊભી કરવામાં આવેલી છે સર્વે નંબર અગિયારસો અડતાલીસમાં, એ ગ્રામ પંચાયતના જે પ્રતિનિધિ છે અથવા તો જે પ્રશાસનિક અધિકારીઓ છે, એમના અમે જ્યારે પૂછીએ કે આ જે તમે કચરો ડમ્પિંગ કરો છો એ કાયદેસર છે કે ગેરકાયદેસર, ત્યારે એ લોકોનો એક જ જવાબ હોય કે કાયદેસર છે. અમારું એ કહેવું છે કે ગૌચરની જમીનના ઉપયોગ માટે જે સરકારશ્રીના જે નિયમો, જે ગાઈડલાઇન્સ છે સર્વોચ્ચ અદાલતના, એ લોકોને પણ એ લોકો માનતા નથી. અને જે જે તે વખતના બે હજાર અઢારમાં જે સંકલન સમિતિના જે રિપોર્ટ જેણે રજૂ કરેલો એ નામ નથી લેતો, પણ જે ધારાસભ્યશ્રી, પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, ટીડીઓ, તલાટી, એમના ગૌચરની જમીનના નિયમો અમારે શીખવવાના.
હું આ ખેરગામ ગ્રામ પંચાયતની એક માજી સભ્ય તરીકે રહી ચૂકેલો છે અને બે હજાર સત્તર અઢારથી વારંવાર આ કચરા બાબતનો અમારો વિરોધ થયો છે. દરેક વખતે સરકારી કર્મચારીઓને અંદર લાવી અને અમને દબાવવામાં જ આવ્યા છે. અત્યારે પણ એ કચરાથી એટલો બધો ત્રાસ છે કે જેના લીધે લોકોએ જમવા માટે પણ મચ્છરદાનીની અંદર બેસીને જમવા પડે, આ પરિસ્થિતિ સર્જાયેલી છે અને રસ્તા પરથી આવવા જવા માટે પણ તકલીફ છે. આજુબાજુના વિસ્તારની અંદર જે ખેતી કરતા લોકો છે એ ખેતી કરતા લોકો માટે પણ બહુ બધી તકલીફો છે. અને અત્યારે કેવું થતું છે કે અત્યારે વ્યક્તિગત બધા પર આક્ષેપ થતા છે કે ભાઈ આ માણસે આ કર્યું, આ માણસે, પણ આવું કંઈ નથી. બે હજાર સત્તરથી લઈને આ લડત ચાલુ છે અને અત્યાર સુધીમાં કોઈ પણ સરપંચે કે કોઈ પણ ટીડીઓ કે તાલુકા વિકાસ અધિકારી કોઈએ પણ આ ખેરગામ આદિવાસી વિસ્તાર જે વોર્ડ નંબર અગિયાર બાર જે છે એની અંદરના કોઈ પણ આદિવાસી ભાઈઓ લોકોનું સાંભળવામાં આવતું નથી. અને અમારી આ માંગ છે કે અત્યાર સુધીમાં જે કોઈ કચરો નાખવાનું ચાલુ છે એને તાત્કાલિક ધોરણે કચરો બંધ થાય. અને અમારી જ્યારે ગામ સભા હતી અને ગામ સભાની અંદર અમારી જ્યારે રજૂઆત થઈ અને ગામ સભાની સર્વસંમતિ અમે એમ કીધું કે આ ઠરાવ કરવામાં આવે કે આ કચરાને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, તો ગામ સભા બરખાસ્ત કરી અને સરપંચ અને સરપંચ આ સભાના બધા જ વ્યક્તિઓ ઉઠી ગયા છે. તો
પંચાયત સરપંચ શ્રી ઝરણાબેન પટેલ.
આજની જે ખાસ ગ્રામ સભાની જે આયોજન હતું એ સરકાર તરફથી જે અમને બીજી ઓક્ટોબરે જે ગાંધી જયંતિના દિવસે જે આપવામાં આવેલ હતી, એમાં સાત મુદ્દાઓની જે ચર્ચા કરવાની હતી એ ચર્ચાઓ અમે આજે કરી. જે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની જે ચર્ચા કરવાની હતી, એવી જ રીતે ડોર ટુ ડોર કલેક્શનની વાત હતી કે મનરેગા યોજનાની વાતો હતી કે પાણીના સ્ત્રોતો કેવી રીતે ઉપર લાવી શકે એ, અને જે શૌચાલય ગામ પંચાયત કેવી રીતે પ્રોવાઈડ કરી શકે તેના માટે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે, એ બધી ચર્ચાઓ આપણે ગ્રામ સભાની અંદર આજે ચર્ચા કરી.
કચરાનો મુદ્દો આજે ઉઠાવવામાં આવ્યો હતો ગ્રામસભામાં, શું કહેશો બાબતે?
એના માટે હું ગઈકાલે ગ્રામસભા, આજે ગ્રામસભા હતી પણ ગઈકાલે એ લોકોએ એક અરજી આપવામાં આવી કે ગ્રામસભાની અંદર અમારો મુદ્દો તમે એજન્ડામાં જોઈન્ટ કરો, પણ એ મુદ્દો અમે લઈ શકીએ નથી, કારણ કે સરકાર તરફથી જેટલા મુદ્દાઓ અમને મળેલા એ જ અમે એજન્ડા પ્રમાણે અમે ચાલ્યા અને જે મુદ્દો એ લોકોએ રજૂઆત કરી એમની સાથે એ ડિટેલમાં અમે ચર્ચા કરી છે અને એમના એમની જે કચરાના માટેની જે વિગતો છે એનું પ્રકરણ પણ અત્યારે હાલ તબક્કે ચાલુ છે.
ગ્રામસભા ઉગ્ર બની હતી.
ગ્રામસભા એટલા માટે ઉગ્ર બની કે અહીં ઉપસ્થિત વોર્ડ નંબર અગિયાર અને બારના રહેવાસીઓ બસોથી પણ વધારે માણસો અહીં આવ્યા હતા અને એમાં જે કચરાનું પ્રકરણ ચાલે છે કે ડમ્પિંગ સાઇટ આપણે ગૌચરની છે તો તેમાં કચરો નાખવો નહીં એ માટે એ લોકો ઠરાવ.
ખેરગામ તાલુકાના નારાયણપુર ગામના કાદવાડિયા ફળિયામાં ગ્રામસભાનું આયોજન હોય, ગ્રામસભા સરપંચશ્રીના ઘરે રાખવામાં આવી છે, ત્યાં હું આવ્યો છું. અહીંયા ગામની શું પ્રશ્નો છે એ ગામને પ્રજા દ્વારા આપણે જાણીશું.
બોર નામ બી આવી ગયેલું છે. બોર બોરનો બોર બી પાસ થઈ ગયો છે. બોરની અંદર હાલની અંદર બોરિંગ બી નથી અને પ્રાઇવેટ મોટર મૂકેલી છે.
પોતાની ખાનગી?
હા, પોતાની ખાનગી.
સરકારી છે ખાનગી?
નહીં, પોતા ખાનગી.
એવું કેવી રીતના તારું ઘેર છે, બીજા નામ તો નહીં લખી દેતો કે ભાઈ બીજાનું ઘેર છે.
જે વસ્તુ કહેવા માંગો તો સમજ પડી ને.
કેવી રીતના સમજ પડે? બધા ભેગા થઈને, બધા ભેગા થઈને
ફળિયામાં ફળિયામાં છે કયો રસ્તો ફળિયામાં
નહીં, નહીં, બધા ભેગા થઈને નક્કી કરો કે ઘર કોની કોને કોને ભેગા કરો, કોને તારે ફળિયામાં આવીને કહેવા પડે, એ રસ્તા પર નહીં કહેવાય. સરપંચ અને હારું રસ્તા પર બોલાવીને કોઈ નહીં કહે.
એવું નહીં કહેવા માંગુ, ગામ સભા એટલે લોકોની છે, ગામવાળાની છે, સભ્યની નહીં મળે. સભ્ય કદાચ નહીં આવે તો એ ચાલે.
નહીં નહીં નહીં, તો તમે ભૂલે. આજે બે નિયમ પ્રમાણે પચાસ માણસ જોઈએ, સભ્યો બધા હાજર જોઈએ.
આવું છે ને?
ખબર છે મને બી નિયમ આ સભાનો, ગામ સભાનો.
સભ્યોને છે ને ભાઈ,
પચાસ માણસ જોઈએ, સભ્યો બધા જોઈએ, સરપંચ જોઈએ ને જે અધિકારી કોઈ બીજા નહીં આવેલા ને તો બી આ ગામ સભા રદ કરે.
તારી વાત બધી સાચી છે. તારી વાત સાચી છે, તું ખોટું નહીં બોલતો મને.
આજે તમે ઠરાવ કેવી રીતના પાસ કરવાનો? સભ્યની ઘ- ઘરે સાઈન સાઈન લેવા જવાનું તે મને કેવું
નહીં નહીં, આપણે નહીં, ગામ સભા રાખી હે. નહીં નહીં, એક.
નારાયણપુરના સરપંચ પતિ દ્વારા તો એમ પણ કહી દેવામાં આવ્યું કે ગ્રામસભા ગામના લોકોની છે, એમાં સભ્યની કોઈ જરૂર પડતી નથી. પણ ગામના જાગૃત યુવાને કહેવામાં આવ્યું કે જ્યારે કોઈ પણ ઠરાવ પાસ કરવાનો હોય છે તો સભ્ય ન આવ્યા હોય તો સભ્યની સહી લેવા શું તમે ઘરે ઘરે જશો? ત્યારે સરપંચશ્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે એ અમારી જરૂરત છે, અમે સહી કેવી રીતે લેશું? આવી રીતે દરેક ગ્રામસભા ઉગ્ર ગ્રામસભા બનવા પામી હતી. અને હું છું son of adivasi, GJ desi news.